તે દરેક મૂર્તિઓ રાજસ્થાન જયપુરથી લાવવામાં આવી હતી. માત્ર પાંચ મહિનાના ટૂંકા ગાળામાં માતાજીના મઢનું નવું મંદિર બનીને તૈયાર કરવામાં આવ્યું હતું. આ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં ભવ્ય ઉત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ દિવસના અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેમાં તારીખ તેર સાત ઓગણીસો સત્તાણુંના દિવસે માલણકા ભૂપત બાપુના આશ્રમ એટલે કે અવળકંધી માતાના મંદિરથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યોએ પગપાળા તેમજ બળદગાડા, ટ્રેક્ટરો, ગાડીઓ વગેરે દ્વારા વાજતે ગાજતે શોભાયાત્રા યોજી હતી. બીજા દિવસે તારીખ ચૌદ સાત ઓગણીસો સત્તાણુંના રોજ મંદિરના પટાંગણમાં ગ્રહશાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રીજા દિવસે તારીખ પંદર સાત ઓગણીસો સત્તાણુંના શુભ દિવસે માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયેલ, જેમાં પરિવારના યુગલોએ બહોળી સંખ્યામાં લાભ લઈને ધન્યતા અનુભવી હતી. ત્રણ દિવસ દરમિયાન પ્રસાદનો કાર્યક્રમ અવિરતપણે ચાલુ રહ્યો હતો. તેમજ રાત્રિ પ્રોગ્રામમાં ડાક ડમરૂનું ભવ્ય આયોજન પણ ગોઠવવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ ખ્યાતનામ કલાકારોએ મંત્રમુગ્ધ કર્યા હતા. આમ ખૂબ જ સુંદર રીતે માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સમયાંતરે પરિવારનું સંગઠન વધતા જગ્યાની તંગી ઊભી થઈ, જેથી બે હજારની સાલની આસપાસના સમયમાં માતાજીની કૃપાથી તેમજ પરિવારના સહયોગથી સાત વીઘાની જમીન ખરીદવામાં આવી, જેનું ખાતમુહૂર્ત વર્ષ બે હજાર પાંચમાં કરવામાં આવ્યું, જેને હાલમાં મોટી વાડી તરીકે ઓળખવામાં આવે છે. વાડી ફરતી તાર ફેન્સિંગ કરી વિશાળ ગેટ બનાવવામાં આવ્યો, તેમજ રસોઈ માટેનું રસોડું અને બાથરૂમની વ્યવસ્થા કરવામાં આવી. જમણવાર માટે વિશાળ લોખંડનો શેડ બાંધવામાં આવ્યો. સાથોસાથ જ્ઞાતિના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા માટે શિક્ષણ સમિતિની રચના કરવામાં આવી અને ભવ્ય ઇનામ વિતરણના કાર્યક્રમો કરવામાં આવ્યા, જે આજ દિવસ સુધી અવિરતપણે શરૂ છે. ત્યારબાદ પરિવારની લાગણીને માન આપીને માતાજીની સામે એક વિશાળ સિંહની મૂર્તિ બનાવવાનું નક્કી કર્યું અને તેમાં દરેક પરિવારને સાથે જોડવા માટે ઘરે ઘરેથી ત્રાંબા પિત્તળના વાસણોનું દાન સ્વીકારવામાં આવ્યું અને બધું ભેગું કરી આશરે બસો કિલોગ્રામ જેવી વજનદાર સિંહની મૂર્તિ બનાવવામાં આવી.
જેની પ્રાણ પ્રતિષ્ઠા વર્ષ બે હજાર દસને નવરાત્રિની આઠમના દિવસે ધામધૂમથી કરવામાં આવી. દર વર્ષે દામાણી બારૈયા પરિવારની માતાજી પ્રત્યેની શ્રદ્ધા અને સ્નેહ વધતો જ રહ્યો છે અને પરિવાર બહોળા પ્રમાણમાં સંગઠિત થતો રહે છે. વર્ષો વર્ષ નવરાત્રિના આસો સુદ આઠમને દિવસે મોટા મહોત્સવની ઉજવણીની જેમ માતાજીના સમૂહ નૈવેદ્ય અને કરવિધિના આયોજનો અવિરતપણે શરૂ છે, જેમાં ખરેખર બધા જ પરિવારના સભ્યોનો સાથ અને સહકાર ખૂબ જ સરાહનીય છે અને તેથી જ આ કાર્યક્રમની ભવ્યતા બની રહી છે. સાલ બે હજાર ઓગણીસમાં મહિલાઓના સીમંત વિધિ જેવા પ્રાસંગિક કાર્યક્રમો માટે મંદિરની બાજુમાં બે મકાનની જગ્યા ખરીદવામાં આવી, જેમાં સીમંતમાં મહિલાને નવડાવવા માટે બાથરૂમની સુંદર વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ જૂની નાની વાડીની બાજુમાં પાર્કિંગ વ્યવસ્થા માટે સાલ બે હજાર વીસમાં અઢીસો વારની જગ્યા ખરીદવામાં આવી. તેમજ વાડીની બાજુમાં દામાણી બારૈયા પરિવારના સુરાપુરા તો ખરા જ, પણ ગામના સર્વજ્ઞાતિના જે સુરાપુરા દાદા છે તે બધાને માટે સુંદર ઓટલો બનાવવામાં આવ્યો, જે સંપૂર્ણ દામાણી પરિવાર દ્વારા પાર પાડેલ હતું. વર્ષ બે હજાર બાવીસમાં દામાણી બારૈયા પરિવારના ગઢના કાંગરાવાળી શ્રી મહાકાળી માતાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકાવન કુંડી યજ્ઞ સાથે એકસો આઠ યુગલો દ્વારા મંત્રધ્વનિ સાથે હવનમાં આહુતિ અર્પણ કરી. તેમજ સમગ્ર ગામ ધુમાડો બંધ રાખી મહાપ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. આ દિવસે ભવ્ય લોક ડાયરાનું આયોજન કર્યું, જેમાં માયાભાઈ આહિર અને સાગરદાન ગઢવી જેવા મોટા ગજાના કલાકારોએ પરિવારના હજારો લોકોને મનોરંજન આપ્યું હતું. આ જ વર્ષે નવી અને જૂની બંને વાડીમાં રંગરોગાન કરાવવામાં આવ્યું. આમ પૂરા પરિવારની એકતા, સહકાર, સંગઠન અને માતાજીના આશીર્વાદથી આવા સુંદર આયોજનો આજ દિવસ સુધી ચાલી જ રહ્યા છે. આ આયોજનોનો શ્રેય જેમને શિરે જાય છે એવા આપણા પાયાના પથ્થરો સમાન આપણી કમિટીને ચાલો યાદ કરીએ. તેમાં આપણી સૌ પ્રથમ કમિટી પ્રમુખ બારૈયા વિઠ્ઠલભાઈ ભીખાભાઈ અકવાડા, કે જેમણે આપણા પ્રમુખ પદની સાથે સાથે બીજી પણ જવાબદારી સંભાળતા રહ્યા છે, જેમ કે ભાવનગર તાલુકા પ્રમુખ તથા સેવા સહકારી મંડળીના પ્રમુખ. ઉપપ્રમુખ બારૈયા ગિરધરભાઈ નાથાભાઈ ભાવનગર, ઉપપ્રમુખ બારૈયા રાજાભાઈ વાલજીભાઈ, માલણકા. ઉપપ્રમુખ બારૈયા નાગજીભાઈ મેરુભાઈ, રામપર. મંત્રી બારૈયા ગોબરભાઈ નથુભાઈ, સુરકા. સહમંત્રી બારૈયા ગંભુભાઈ શામજીભાઈ, ભાવનગર. સહમંત્રી. ખજાનચી બારૈયા મગનભાઈ કાવાભાઈ, ભોજપરા. સહખજાનચી બારૈયા માલાભાઈ ટીડાભાઈ, ભાવનગર. ઓડિટર બારૈયા કરશનભાઈ નાગજીભાઈ, ભાવનગર. સલાહકાર બારૈયા માધુભાઈ નારણભાઈ, ભાવનગર. તેમજ તેમને મદદરૂપ કમિટી સભ્યો બારૈયા પાંચાભાઈ ગણેશભાઈ, માલણકા. બારૈયા રાણાભાઈ રામજીભાઈ, ખાખરિયા. બારૈયા રવજીભાઈ પરસોત્તમભાઈ, માલણકા. બારૈયા શ્યામજીભાઈ માવજીભાઈ, માલણકા. બારૈયા નાથાભાઈ સાદુડભાઈ, અકવાડા. બારૈયા વાલજીભાઈ ઘુઘાભાઈ, અકવાડા. બારૈયા કરશનભાઈ ડાયાભાઈ, ગોરિયાળી રામપર. બારૈયા નાગજીભાઈ સડાભાઈ, નવા રતનપર. બારૈયા દાનાભાઈ લાખાભાઈ, હોઈદડ. બારૈયા.